જય શ્રી રામ, શ્રી જય વીર મેહુરદાદા. શ્રી દિનેશભાઈ ગટોરભાઈ વાઘેલા દ્વારા GK-IQની પરીક્ષા કેવી રીતે દેવી તેની ટ્રેનિંગ.
નમસ્કાર. વિકાસ વર્તુળ ટ્રસ્ટ અને શ્રી પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ના સંયુક્ત ઉપક્રમે GK-IQ ટેસ્ટનું આયોજન થનાર છે રવિવારે. તેના સંદર્ભે આજે આપણે મળ્યા છીએ, તો આપણે એની સમજ કરવાની છે. તો સૌથી પહેલા OMR શીટમાં અહીંયા તમને દેખાય ચાર વર્તુળ હશે, ચાર ખૂણે. તો આ ચાર વર્તુળમાં આપણે કોઈ પણ, આમ તો આખા OMR શીટમાં કોઈ પણ સૂચના જે એમાં લખેલી જ આવે, એ સૂચના સિવાય આપણે કોઈ એમાં છેડછાડ કે ચેકાચેકી કે કંઈ લખવાનું આવશે નહીં. એમાં ખાસ તો આ ચાર વર્તુળમાં આપણે કંઈ જ નથી કરવાનું, બરાબર? હવે જે વિગત છે એમાં પહેલી વિગત છે શાળા કેન્દ્રનું નામ. તો એમાં આપણે PKBST Surendranagar, એટલે કે શ્રી પંચાલ કેસરી બાબર સમાજ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ સુરેન્દ્રનગર. પછી વિદ્યાર્થીનું નામ, એમાં આપણે આપણું પૂરું નામ લખવાનું છે. ધારો કે ઉદાહરણ તરીકે વંશ દિનેશભાઈ વાઘેલા, તો અહીંયા એનું પૂરું નામ લખશે. વિદ્યાર્થીનો મોબાઈલ નંબર, એમાં આપણે આપણા પિતાજીનો મોબાઈલ નંબર લખવાનો. પછી સેન્ટર નંબર, સેન્ટર નંબર બધાયને એક સરખો જ આવશે. જો અહીંયા દેખાય છે એ સરખો જ આવશે. હવે ધોરણમાં અહીંયા તમને દેખાય બે ખાના છે, બરોબર? તો ધારો કે ધોરણ 5 લખતા હોય તો આગળ શું કરશું? 0 અને 5. એમ 5 ધોરણથી 12 ધોરણ સુધી એમાં આપણે બે ખાનામાં અલગ અલગ અંક દર્શાવવાના. જેમ કે 12 ધોરણ લખતા હોય તો અહીંયા 1 અને 2, એ રીતે 12. પછી ધારો કે કોલેજના વિદ્યાર્થી ગ્રેજ્યુએટ હોય તો અહીંયા G અને R લખવાનું. એટલે ધોરણનો મુદ્દો આ રીતે ફિલઅપ થશે. સમજાઈ ગયું આટલું? હવે સીટ નંબર, સીટ નંબર હજી તમને પરીક્ષાના દિવસે ફાળવવામાં કે જણાવવામાં આવશે. ધારો કે સીટ નંબર અત્યારે લઈએ એક, જો અહીંયા તમને ઉદાહરણ સ્વરૂપ અહીંયા ધારો કે એક વિદ્યાર્થીનો સીટ નંબર 102 છે, બરાબર? તો આપણે અહીંયા એનું સર્કલ ડાર્કથી પૂરવાનું આવશે. જેમ કે અહીંયા એકડો છે તો અહીંયા 0 1 2 એમ આખી સિરીઝ હશે 0 થી 10 સુધી. તો ધારો કે અહીંયા એકડો છે તો આપણે એક નંબરનું જે સર્કલ હોય એને આપણે કાળી બોલપેન અથવા વાદળી બોલપેનથી એને ઘૂંટી નાખવાનું છે. પછી અહીંયા 0 છે તો આમાં કઈ લાઈન પૂરશું આપણે? 0 પૂરશું, બરોબર? અને અહીંયા 2 છે તો અહીંયા આપણે 2, જ્યાં 2 લખેલા હોય એની ઉપર આપણે કાળી બોલપેન અથવા વાદળી બોલપેનથી એને પૂરી દેવાનું આવશે.
ચલો, આ સમજાઈ ગયું સીટ નંબર કઈ રીતે ફિલઅપ કરવાનો. સીટ નંબર મહત્વનો છે. આપણો સાચો સીટ નંબર ફિલઅપ કરીએ તો આપણું મૂલ્યાંકન એ સીટ નંબર જ્યાં, કારણ કે સીટ નંબર મુજબ આપણા નામ ત્યાં હોય, તો સીટ નંબર સાચો આપણે ઘૂંટીને ફિલઅપ કરીએ તો આપણું સાચું ગુણાંકન થાય, નહીં તો બીજાના ઓલામાં ગુણાંકન થઈ જાય. બરાબર? હવે OMR શીટમાં જવાબ દેવાની પદ્ધતિમાં અહીંયા તમને દેખાય રહ્યો પહેલા નંબરનો ધારો કે પ્રશ્ન છે, એમ આપણે કેટલા પ્રશ્ન આવશે? 1 થી 120 પ્રશ્ન આવશે. બરાબર? તો અહીંયા પહેલા નંબરનો ધારો કે પ્રશ્ન છે, તમારા હાથમાં જ્યારે OMR sheet આવે ત્યારે બધા લાઇનસર આ 1 થી 20 સુધીના આ રીતે બધા સામે આ બધા પ્રશ્નના જવાબમાં એકની સામે ધારો કે A B C D E, બરાબર? તો અહીંયા ધારો કે એક પ્રશ્ન છે એનો જવાબ એ છે, તો અહીંયા આપણે એ ઉપર ઘૂંટવાનું આવશે. સમજાણું? હવે ધારો કે બને એવું કે તમને ધારો કે પ્રશ્નનો જવાબ આવડતો નથી, તો એને ખાલી નથી મૂકવાનું. તો શું કરવાનું છે? આપણે આ ઈ નંબરનું જે ઓપ્શન છે એ ઈ નંબરને આપણે ઘૂંટવાનું છે. જો આવું ન કરીએ તો શું થાય? તો કે આ પરીક્ષામાં માઇનસ પદ્ધતિ છે. જો ખોટા જવાબ પડે તો 0.25 આપણા ગુણ કેવા થાય? માઇનસ થાય, એટલે કે કપાઈ જાય. એટલે જો તમે શ્યોર હોય કે મને આ જવાબ આવડે જ છે અને એનો જવાબ આ જ આવે, તો તમારે આ ABCDમાંથી પસંદ કરવાનો જે જવાબ તમારે આવતો હોય. ધારો કે એક પ્રશ્ન એવો છે કે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, અને આ પ્રશ્ન એમ પૂછાય કે ગુજરાતનું પાટનગર કયું છે, તો ઓપ્શન હોય કે A Gandhinagar, B Surendranagar, C Rajkot, D Dahod. જો તમે શ્યોર હોય કે મને આ પ્રશ્ન આવડે જ છે, તો આપણે કયો જવાબ એમાં પસંદ કરશું? એ, કારણ કે એ ઓપ્શન ઉપર શું હતું? ગાંધીનગર, તો એ ઘૂંટી નાખવાનું. બરાબર? પણ કોઈ પ્રશ્ન એવો છે કે એનો જવાબ તમે આવડતો નથી, તમે હજી એમાં નક્કી નથી કે મને આ જવાબ આવડે જ છે, બરાબર? જેમ કે એક બીજો પ્રશ્ન હોય કે ગુજરાતનું રાજ્ય પક્ષી કયું, તો ઓપ્શન હોય એ સુરખાબ, બી કોયલ, સી કબૂતર, ડી મેના. બરોબર? આ ચાર ઓપ્શન છે. હવે તમને ખબર છે કે આનો તમે ધારો કે જવાબ આવે સુરખાબ એ, પણ તમે સી કરી નાખો તો તમારો જવાબ શું થઈ જાય? ખોટો પડી જાય અને તમારા માઇનસ પદ્ધતિથી માર્ક કપાય, 0.25 તમારા માર્ક કપાઈ જાય. ધારો કે 80 ગુણ આવતા હોય, તમારા 80 જવાબ સાચા પડ્યા પણ 20 ખોટા પડ્યા એમાં, તો એ 20 પ્રશ્નને 0.25 લેખે એ લોકો ગુણાંકન કરે કોમ્પ્યુટર પદ્ધતિથી અને 20 એટલા માર્ક કપાઈ જશે તમારા. તો એવું ન કરતા આપણે ઈ સર્કલ, ઈ ઓપ્શન ઘૂંટી નાખવાનું અને ખાલી પણ મૂકવાનું નથી. તમને એમ થાય કે આ પ્રશ્ન મને નથી આવડતો તો ખાલી મૂકી દઈએ, તો ખાલી મૂકવાનો નથી. જો ખાલી મૂકી દો તો પણ એ તમારા માઇનસ કરી નાખશે. આ એકય તમે ન ઘૂંટો તો પણ એ તમારા ગુણમાં શું કરી નાખશે? માઇનસ પદ્ધતિથી ગુણ કાપી નાખશે. બરાબર? હવે બીજું કે અહીંયા જો સાચી રીત આપી જ છે કે પૂરેપૂરું સર્કલ તમારે ઘૂંટી નાખવાનું છે. પણ જો તમે અડધું જ ઘૂંટો તો અહીંયા OMR શીટમાં આપણે જવાબ કેવી રીતે ફિલઅપ કરવાના છે, એટલે ક્યાંય જવાબ લખવાના આવશે નહીં. આપણે ફક્ત પ્રશ્નના જવાબ આ રીતે ઘૂંટીને બતાવવાના છે. પણ સાચી રીત આ છે કે તમારે જે પ્રશ્નનો જવાબ દેવાનો છે પેલા મનથી નક્કી કરી નાખવાનું કે મારે આ જ જવાબ દેવાનો છે. તો ABCD માંથી કોઈ એક જ સર્કલ ઘૂંટવાનું, બરાબર? ધારો કે મારે જવાબ દેવો છે એ, તો એ જ આપણે ઘૂંટવાનો. બાકીના આ BCDE એ ખાલી રહેવા જોઈએ એ લાઈનમાં, બરાબર? ઉદાહરણ સ્વરૂપે અહીં ખોટી રીત આપી છે કે ધારો કે તમે આ રીતે કોઈ જવાબ દેવા માટે ચોકડી કરી નાખો તો એ માન્ય નહીં ગણાય. પછી એની ઉપર ખરાની નિશાની કરો તો એ માન્ય ગણાશે નહીં. પછી આડો લીટો કરો કે આમ ઊભો લીટો કરો તો એ તમારો જવાબ સાચો ગણાશે નહીં. તમને એમ થાય સાચો, પણ જે કોમ્પ્યુટર છે એ આને સ્કેન કરશે તો આ જવાબને માન્યમાં ગણશે નહીં, એટલે સાચા જવાબમાં ગણશે નહીં. એ કેમાં જતા રહેશે? ખોટો જવાબ. પછી ધારો કે કોઈ જવાબ તમે આ પહેલા નંબરનો પ્રશ્ન છે તો તમે એ પણ ઘૂંટ્યો અને પછી સી પણ ઘૂંટી નાખ્યો, એટલે એનો અર્થ શું થયો કે એક જ પ્રશ્નમાં તમે બે જવાબ આપ્યા. તો બે જવાબ આપો તો પણ એ શું થશે? તમારો પ્રશ્નનો જવાબ ખોટો પડશે. એટલે આ ખોટી રીત છે. આમાં તમારો જવાબ ના ગુણ સાચો ગણશે નહીં, એ તમારા માઇનસમાં જ જતા રહેશે. એટલે તમારે ધ્યાન ખાસ એ રાખવાનું છે કે એક પ્રશ્નમાં એક જ સર્કલ ગૂંથવાનું. આ સાચી રીત છે. તમને એમ લાગે કે મારે કયો ઓપ્શન છે ABCD માંથી, તો એક જ ગૂંથવાનું છે. આ રીતે એક જ પ્રશ્નમાં બે સર્કલ ન થવા જોઈએ અને એક જ પ્રશ્નમાં ચોકડી, ખરાની નિશાની કે આડો લીટો કે ઊભો લીટો અથવા તો ખાલી એવું કઈ રાખવાનું નથી. એટલે આ બે ખોટી રીત છે, તમને દેખાઈ રહ્યું, અને સાચી રીત આ જ. સમજાઈ ગયું તમને? હવે મનમાં કોઈ પ્રશ્ન છે?
કોઈને પ્રશ્ન હોય તો કયો. તાલીમ આપ્યાની સાથે સાથે વિદ્યાર્થીઓને જે તાલીમ આપી તે જાતે જ ફોર્મ ફિલઅપ કરવા પણ આપેલ કે તાલીમ આપી તે તેમના મગજમાં કેટલું ઉતર્યું છે.
ચાલો, OMR શીટમાં સીટ નંબર કઈ રીતે ફિલઅપ કરવા એના માટે થોડુંક આપણે સમજીએ. તો ધારો કે ઉદાહરણ સ્વરૂપ એક વિદ્યાર્થી છે વાઘેલા વંશભાઈ, તો એમનો નંબર છે 001. તો વંશને આપણે કહીએ અહીંયા આવે અને અહીંયા એમનો સીટ નંબર, જેમ પરીક્ષામાં તમારે સીટ આપશું એમાં આ જ રીતે હશે. તો કઈ રીતે સીટ નંબર ફિલઅપ કરવો એનું અહીંયા સમજ મેળવીએ. આવો.
વાઘેલા વંશ દિનેશભાઈ.
001. પેલા અહીંયા સીટ નંબર લખવાનો છે અને પછી એ ફિલઅપ કરવાનો. તો વંશનો સીટ નંબર છે 001.
આ છે વંશ દિનેશભાઈ વાઘેલા, જે સ્વિમિંગમાં ફર્સ્ટ નંબર, સેકન્ડ નંબર એવી રીતે નંબર પણ લઈને આવેલા છે.
બરાબર, સરસ.
જોવો તો છોકરાઓ.
સાચું ને? તો જો ત્રણ લાઈન ફિલઅપ કરી, 0 0 1 0, એટલે લાઈનમાં 0 ફિલઅપ કરવાનું. આ લાઈનમાં 0 અહીંયા લખ્યું છે તો આ લાઈનમાં પણ 0 જ છે અને અહીંયા 1 છે તો અહીંયા 1. ચલો બીજું ઉદાહરણ લઈએ. પાયલ જીતેન્દ્રભાઈ ચૌહાણ. પાયલબેન નો નંબર છે 002. સાચું છે ને? સરસ, સાચી રીતે ફિલઅપ કર્યું. તમારે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એક જ લાઈનમાં બે સર્કલ થઈ જવા પડે નહીં, બે સર્કલ ડાર્ક ખૂટી નથી નાખવાના. ચલો હવે આપણે એક બીજા વિદ્યાર્થીને બોલાવીએ, મિતાલીબેન જીતેન્દ્રભાઈ ચૌહાણ. મિતાલીબેનને કહીએ કે અહીંયા આવો અને તમારો રોલ નંબર છે 003. મિતાલીબેનનો રોલ નંબર, સીટ નંબર છે 003.
ચાલો હવે બીજા વિદ્યાર્થીને આપણે બોલાવીએ, વાઘેલા બિનલબેન જગદીશભાઈ. બિનલબેનને કહીએ કે અહીંયા આવો અને તમારો સીટ નંબર છે 011. તો આપણે બધા જોઈએ સીટ નંબર કઈ રીતે ફિલઅપ કરે છે. ચાલો હવે આપણે એક બીજા વિદ્યાર્થીને બોલાવીએ, જાદવ જાનવીબેનને. જાદવ જાનવીબેન અહીંયા આવો, તમારો સીટ નંબર છે 034. બીજા એક વિદ્યાર્થીને બોલાવીએ, નાના વિદ્યાર્થીને, પરમાર આર્યન માવજીભાઈને અહીંયા બોલાવીએ. આર્યન અહીંયા આવો અને તમારો સીટ નંબર છે 042. તો સીટ નંબર લખો અને એને ફિલઅપ કરો. OMRમાં જે પ્રશ્ન આવશે એનો જવાબ કઈ રીતે ફિલઅપ કરો એની સમજ મેળવીએ. તો આપણે તમારામાંથી જ એક વિદ્યાર્થીને બોલાવીએ, પરમાર માહીબેન વિશાલભાઈને કહીએ અહીંયા આવો. તો ધારો કે પહેલા પ્રશ્નમાં જે પ્રશ્ન છે તમારી સામે એનો જવાબ ધારો કે સી આવે છે, તો તમે કઈ રીતે જવાબ ફિલઅપ કરશો એ બતાવો. તો માહીબેને પહેલા પ્રશ્નમાં સી જવાબ એમને સાચો લાગતો હતો, તો એટલે સી એમને ખૂટી નાખ્યો, પૂરેપૂરો ખૂટી નાખ્યો. જો એટલે આપણે અર્ધવર્તુળ પણ રાખવાનું નથી, આ રીતે પૂરેપૂરું ખૂટી નાખવાનું, અડધું પણ નહીં ખૂટવાનું અને છોડવાનું પણ નહીં, બરાબર? હવે આપણે બીજા વિદ્યાર્થીને બોલાવીએ, મકવાણા પ્રિન્સ રાજુભાઈ અહીંયા આવો. હવે તમને એમ લાગે છે કે પાંચમા પ્રશ્નમાં મને જવાબ આવડતો નથી, તો શું કરશું?
જો પ્રિન્સભાઈને એવું લાગ્યું કે પાંચમા પ્રશ્નનો જવાબ છે, 4 ઓપ્શન છે, પણ મને એમાં જવાબ શ્યોર નથી કે આ જ જવાબ સાચો છે, તો એમને જો ABCD માંથી સર્કલ નથી ખૂટ્યો, ઈ સર્કલ છે એ ખૂટી નાખ્યું. એટલે આવું કરવાથી ઈ સર્કલ ખૂટવાથી એમનો માર્ક કપાશે નહીં. જો ABCD ખૂટશે તો માર્ક એમનો માઇનસ થઈ જશે. એટલે તમારે જો કોઈ પ્રશ્ન જવાબ શ્યોર ન હોય કે આ મને આવડતો નથી, તો તમારે ઈ સર્કલ જે હોય એ ખૂટી નાખવાનું રહેશે.
ચલો સ્ટાર્ટ.
તો હવે તમને નમૂના રૂપ અહીંયા 4 OMR sheet આપી છે. હવે એમાં તમારે જવાબ ફિલઅપ કરવાના. ધારો કે 80 નંબરનો પ્રશ્ન છે, એમાં જવાબ છે ડી.
સાહેબ ચાલુ નથી થયું. હાલો, 80 નંબરના પ્રશ્નમાં ડી.
80 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ડી. આ ઉદાહરણ સ્વરૂપ છે. પછી એક બીજો પ્રશ્ન છે, ધારો કે હવે બીજા વિદ્યાર્થીને
પેડ બીજાને આપી દો. પેડ જેને પાસે ન આવ્યું હોય એને.
92 નંબરના પ્રશ્નમાં સી નંબરનું ઓપ્શન.
રેડી. પેડ આપી દો. રેડી. હાલો, બધાના ઓકે.
હવે 113 નંબરનો પ્રશ્ન અને એમાં તમને જવાબ ખબર નથી, આવડતો નથી. 113 નંબરનો પ્રશ્ન અને એમાં તમને જવાબ ખબર નથી, એટલે કે શ્યોર નથી, તો કયું ઓપ્શન તમે પૂછશો એમાં?
કયું ઘૂંટું બતાવો સાહેબને, ખાલી કહી દો.
ઈ બરાબર છે.
કોઈ બાકી હવે?
હવે ધારો કે 33 નંબરનો પ્રશ્ન છે, 33 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે એ. તમને એ જવાબ સાચો લાગે છે તો એનો જવાબ સિલેક્ટ કરો. 33 નંબરના પ્રશ્ન એ ઓપ્શન.
કયો જવાબ આપ્યો કે સાહેબને? રેડી.
હાલો રાઈટ.
રાઈટ.
અહીંયા આપણે GK-IQ ટેસ્ટની સમજ મેળવી કે કઈ રીતે આપણે પરીક્ષામાં જવાબ દેવી. હવે તમને કોઈ પ્રશ્ન થતા હોય, આપણે આટલી સમજ મેળવી પણ છતાં પણ તમને કઈ પ્રશ્ન હોય તો પૂછો. સમજાઈ ગયું બધાને?
મેથ્સની અંદર જે તો એમાં
હા, ગણિતના જે પ્રશ્નો હશે એમાં ધારો કે કોઈ દાખલો ગણવાનો થાય તો એમાં આપણે OMR શીટમાં ગણી શકશો નહીં, તો તમારે ઘેરથી એક પેજ લાવવાનું રફ કામ માટે, એમાં તમે ઘેરથી જે પેજ લાવ્યા હોય એમાં તમે ગણી શકશો. OMR શીટમાં જવાબ સરખાથી ગોતવાનું જ છે, બીજું કંઈ જ કરવાનું નથી, કંઈ લખવાનું પણ નથી અને બીજી કોઈ નિશાની પણ કરવાની નથી. તો બીજું કઈ
આ સિવાય કઈ છોકરાઓને પૂરું.
બીજા કોઈનો કઈ પ્રશ્ન?
કોઈ કઈ પ્રશ્ન હોય તો કોને જાવ?
તો સમજાઈ ગયું ને બધાય?
આ તો પાડો,
તો તમને
બોલો તો ખરા. હા,
સમજાઈ ગયું તો.
સાહેબ ક્યારના બોલે, તમે તો કઈ બોલો.
તમને હા પાડે આમ જોતો તો એમને ખબર પડી જાય કે હવે સમજાઈ ગયું. જો આપણે જે વિકાસ વર્તુળ ટ્રસ્ટ દ્વારા અને પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે પરીક્ષા GK-IQની પરીક્ષા યોજાનાર છે, એ પરીક્ષામાં મેહુરધામ બાબર સમાજ સુરેન્દ્રનગર દ્વારા જેટલા પણ વિદ્યાર્થીઓ પરીક્ષાર્થી બનીને પરીક્ષા દેવા આવશે એમને પિન્ટુભાઈ ઈશ્વરભાઈ ચૌહાણ દ્વારા દરેક વિદ્યાર્થીને આ કાળી બોલપેન પરીક્ષામાં આપવામાં આવશે. તમારે ઘેરથી કોઈ બોલપેન લાવવાની રહેશે નહીં. તો પિન્ટુભાઈ આ સરસ તમને ભણવામાં આર્થિક મદદ થાય અને તમને પ્રોત્સાહન મળે એના માટે આ દરેક વિદ્યાર્થીને કાળી બોલપેન આપશે. તો આપણે એમને તાળીઓથી. નમસ્કાર. મેહુરધામ બાબર સમાજ સુરેન્દ્રનગર દ્વારા જે આવનારા રવિવારે 29 સપ્ટેમ્બર 2024ના રોજ પરીક્ષા યોજાનાર છે GK-IQની, તો એમાં તમામ વિદ્યાર્થીઓને વિનંતી કે સવારે 8:30 વાગે અહીંયા એટલે કે મેહુરધામ સોસાયટીમાં જે કેન્દ્ર આપણે રાખ્યું છે ત્યાં બધા સમયસર વહેલા 8:30 વાગે પહોંચી જવા આપ સૌને નમ્ર વિનંતી.